નામ વિજયભાઈ જયરામભાઈ મારું હું પોતે પ્રજાપતિ છું કેમ્બ્રિજ સોસાયટીમાં છે બરાબર એમાં માં મારી સોમનાથ તારીખના દિવસના દોઢ વાગે હું પોતે મારા નાના ભાઈ ને ઘરે મહેમાન હતા એટલે અહીંયા દુકાન નું દુકાન બંધ કરી ને મારા ઘરમાં લોક મારી ને હું ત્યાં જમવા ગયો હતો જમીને આવી ને પાંચ વાગે ત્યાંથી પરત આવ્યો ત્યારે આગળના લોક તો બધા કમ્પ્લેટ હતા લોક ખોલી અંદર ગયો ને પાછળ મારા દુકાન ની પાછળ છે એની પાછળ નવેરીનો દરવાજો પડે છે નવેરીનો દરવાજો જોયો નવેરીનો દરવાજો નીચેથી તૂટેલો હતો એટલે કોઈ આવારા તત્વો લુખા તત્વો અથવા કોઈ એવી ઉપર અગાસી ઉપર થી નવેરામાં ઉતરી ને ત્યાં એક લોખંડ નો હતો લોખંડના સળિયાથી થી દરવાજો તોડી સ્ટોપર ખોલી ને અંદર ઘૂસી ત્યાંથી મારા કબાટની અંદરથી અંદર દસક હજાર રૂપિયા રોકડા ને યાથી પછી દુકાનમાં પ્રવેશ કરીને પંદરક હજાર રૂપિયા જેવું દુકાન સત્તર હજાર રૂપિયા જેવું દુકાનમાંથી માંથી રોકડ રકમ ઉઠાવી ને ઓળ ગયા બરાબર એ પછી અમે તાત્કાલિક પોલીસમાં ફરિયાદ કરી પોલીસ આવ્યા હતા એ બધું થોડુંક તપાસ કરી પણ આ બાબત આની પેલા ઘણી વાર આવી રીતના ચોરી થઈ ગયેલી છે પણ એના એના આની આગળ એક મારી સોમનાથ દુકાન આગળ છે એની પેલા અહીંયા બે જગ્યાએ તાળા તૂટેલા છે ખાલી ફરિયાદ કરી દીધી પણ હજી સુધી એનો કઈ નિકાલ આવ્યો નથી બરોબર છે એટલે આ તો થોડી ગંભીર ઘટના એવી છે કે મારી દુકાને તો બોપર ના થઈ છે દોઢ થી પાંચ ની વચ્ચે તો એ સમય દરમિયાન તો ઘણી પબ્લિકય હોય બરાબર છે આજુબાજુમાં રોડ ઉપર કન્ટિન્યુ ચોવીસ કલાક રોડ ચાલુ હોય છે બરાબર તો જો દિવસના પબ્લિક ને આટલી આમ જનતા ની પબ્લિક ની સેફ્ટી ન હોય બરાબર છે પોતે હથિયાર લઈને આવતા હોય અને લેડીઝ છોકરાઓ સ્કૂલે જતા હોય એ બધા છોકરાઓ એ બધા હથિયાર લઈને આવતા હોય ને એટલી સેફટી ન હોય તો પછી આનાથી સેફ્ટી કે નહીં પબ્લિક ની છે પછી ઈ ઈ અગાઉ જી બનાવ પરમ દિવસે 18 તારીખે બઈનો એના 7-8 દિવસ પહેલા ગુરુ પૂર્ણિમાને દિવસે રાત્રે 9:30 વાગે હું પોતે દુકાન બંધ કરીને ગુરુપૂર્ણિમાના દિવસે ભવનાથમાં શેરનાથ બાપુના આશ્રમે આશીર્વાદ લેવા અહીંયા ગુરુ દિવસે ગયા હતા જ્યાંથી 12:30 વાગે અહીંયાથી પરત આવ્યો તો આ જે દુકાનના આગળના બોર્ડ છે ઈ બધા તૂટેલા નીચે આખા નજરે પડ્યા તો જોયું તો નવા જ બોર્ડ હતા ચાય કરીને હાથે કરીને જે કોઈ પણ આવારા તત્વો હોય જે કોઈ અહીંયા રાત્રે કોઈ મોડે ટાઈમ સુધી જે બધી ઓલા કરતા હોય એ તોડીને નુકસાન કરેલું છે બરોબર છે એટલે મારી એક પોલીસ ને એક ખાસ કહેવાની વિનંતી છે કે મોડે સુધી બે ત્રણ વાર પેટ્રોલિંગ કરો ને જે કઈ પણ આ રોડ ઉપર જે કઈ મોડે સુધી આવારા તત્વો લુખા તત્વો જે કઈ કોઈને હેરાન કરતા હોય એ કોઈ હોય એને તમે કડક થોડી કાર્યવાહી કરો ને સુધી નાના વેપાર છે માણસો છે આવી રીતના બધું કમાઈને ખાતા હોય જો આવી રીતના આમ થઈ જાય તો અમારે પછી કઈ લઈને લેવી આ સલીમભાઈ અમે કેમ રીત માં રહીએ છીએ જુનાગઢ અને અમે ગયા જામનગર હું મારો દીકરો ને મારી દીકરી પછી અમે રાત્રે અમે 12 વાગ્યાની ટ્રેન માંથી નીકળ્યા હતા જૂનાગઢ થી પણ અમને ખબર નહોતી કે પાછળથી અમારા ઘરે ચોરી થઈ જશે. અમારે પાછળની વાડી તોડી અને અંદર ચોર પ્રવેશ્યા અને અંદર આવી અને એને બધું તોડફોડ કર્યું અને દાગીના હતા અને રોકડ રકમ હતી એ લોકો લઈ ગયા છે અને બીજું શું એ લોકોનો ઈરાદો હતો ને સાહેબ એ અમને નથી ખબર. અને મારા હસબન્ડ ગાડીમાં જાય છે અને અમને કઈ ખબર નહોતી ને પાછળથી આ બનાવ બની ગયો છે. પછી આવીને અમે ઘરનું બધું હેલ્ફ જોયું અંદર અંદરથી લોકોય સ્ટોપર મારી હતી. બાય થી લોકો હતો. પાછળના દરવાજા થી જોયું ઘરમાં આવીને તો પાછળનો દરવાજો ખુલ્લો હતો તો મારી બે બે કીધું મમ્મી આપણા ઘરમાં ચોરી થઈ છે પછી પાડોશીને બોલાવીને પછી અમે પોલીસને બોલાવીને પછી એનું અમે કાર્યવાહી ચાલુ છે સાહેબ અમને વહેલામાં વહેલી તકે ચોર ચોર પકડાઈ જાય અને અમને અમારી સોસાયટીમાં બધાયનો ભયનો માહોલ છે બધી લેડીસો રાત્રે એકલી હોય છે એટલે અમને અમારી સેફટી નથી એટલે કેમ રીતમાં અહીંયા પેટ્રોલિંગ ચાલુ થઈ જાય અને અહીંયા આ ત્રાસ છે જે ચોરનો અને આ લોકોએ ચોવીસ કલાકમાં ચાર ઘરે તાળા તોડ્યા છે અને બે ટુ વ્હીલો એ લોકોએ પોતાના બાંધમાં લઈ લીધી છે તો સાહેબ અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ અને એ લોકોને વહેલી તકે આ લોકોને પકડવા જોઈએ કે